જય માતાજી બધાને. અમે ખીચડી બનાવવાના છીએ તો ફ્લાવર કાપી દીધું છે, રીંગણ વટાણા કાપ્યા છે, ટમેટા પણ કાપી દીધા છે અને બાસમતી ચોખા છે, એટલે એની ખીચડી બનાવવાના છે. અને મેં રીંગણ નાખવાના છે એટલે માથે તો ખવાય નહીં, એટલે હું થોડા તુવરના દાણા છે, થોડું ફ્લાવર છે, તો હું આ ફ્લાવર કાપીને હું સબ્જી અલગ બનાવવાની છું. અને આજે તો માટીના કઢૈયામાં જ બનાવવાની છે.
તોલીમાં.
હા, તોલીમાં.
તો અહીંયા પપ્પા આગ સળગાવે છે. આજે અમે ખીચડી માટીના તોલામાં બનાવવાના છીએ. નહીં પપ્પા, આજે અમે કુકરમાં નથી બનાવવાના અને ચૂલા ઉપર બનાવવાના છે. અને આગ હમણાં લાગી ગઈ છે.
તે હું ગેસ પર બનાવતી લો, પણ મમ્મી કહે આ તો બહુ વાર લાગશે, ગરમ ગરમ બહુ ધીમું થાય, બહુ ધીમું ગરમ થાય માટીનું ને, એટલે બહુ ધીમું ગરમ થાય. અમે તેલ નાખી દીધું છે, હવે ધીરે ધીરે ગરમ થાય છે. હવે હું એમાં વઘાર નાખી દઉં છું. બોળી દીધા પાણીમાં અને લાકડામાં આવે છે ને, હું અહીંયા નંદુના, હા, એ મૂકવાના છે.
એટલે પપ્પા, પપ્પા, આ શું છે? બાસમતી. બાસમતી આટલો લાંબો બા એક વખત ખાધા હતા બધા પપ્પા.
થોડાક, હા, થોડું શાક પાકી જાય ને પછી આપણે નાખીએ ચોખા.
મને ભૂખ કઈ લાગી.
ભૂખ લાગી છે, થવા દેવું પડશે ને બેટા પણ.
પપ્પા,
બધી તપેલી આવજે, મારે શાક કરતું મસાલો પપ્પા ક્યાં દુકાન લેતા આવે હમણાં જ ભાઈ
મટર મસાલા.
જીવ ત્યારે યાદ દેવડાવજે.
પપ્પા, મટર મસાલા. પપ્પા, મટર મસાલા ભાલ લો. મટર મસાલા.
એવું હશે તો નાખી દઈએ આપણું ચોખા.
લાવો, મને લાવો.
બેટા દાજી જાય કે કેટલા હરતન નાખો છો?
કશું નહીં થાય પપ્પા, લાવો ને.
હા,
એક વખત કરી જવાનું, પ્લીઝ લાવો દો ને પપ્પા, લાવો.
ધીરે ધીરે માટીનું છે. હા, તો
ખબર છે પપ્પા, જોઈ લો.
હા, હજુ વાર છે, આપણે કઈથી જોઈ લે.
આમ કરી વાય ધુમાડો લાગે, ધુમાડો લાગે.
ફરી એક વખત ઢાંકી દઈએ, એક વખત થઈ જવા દઈએ કમ્પ્લીટ, પછી આપણે એ કરીએ ને.
તો થઈ જશે. પપ્પા, ભૂખ લાગી.
મને ભૂખ.
એટલે હવે જોઈ લો ફરી એક વખત, અને પછી ચોખા નાખી દઈએ. મસ્ત ટામેટા એવા મસ્ત ઓગળે છે.
ટામેટાનો રસ થઈ ગયો.
હે?
ટામેટાનો રસ થઈ ગયો.
હા.
મસ્ત થઈ ગયો. પપ્પા, પપ્પા, ચડી ગયો છે, ચડી ગયો. હવે રીંગણ જોઈ લો.
એ હવે ચડી જશે, હવે ભાત ચડશે ને પછી. હા, સારું, thank you બેટા. હા.
Welcome.
જો કેવું થાય છે.
એકદમ લાલ લાલ રસ્તો થઈ ગયો છે.
હે ને?
આજે મને
હવે આપણે ચોખા નાખી દઈશું અંદર. ને નાઇટી પણ લીધી છે.
મારે પણ.
નહીં?
પપ્પા, મમ્મીને કહી દો તમને.
<laughs> ધુમાડા લાગી ગયા દેખાય છે ને. જીનલે અંશે બંને બહુ એક્સાઇટ થાય છે કે આવી રીતે જો રાઈસ, મતલબ ખીચડી બને એમ કરીને. કુકરમાં સીટી વાગે ને, અહીંયા કહે છે સીટી વાગે કે નહીં એવું કહે છે.
પપ્પા, પપ્પા, જે આપણે છે ને હવે ખાવા બનાવે તો સારું થાય.
અહીંયા છે ને કે છે ગુડિયા, હા, આમાં ખાવા બનાવવાનું સારું કહેવાય. પ્રોપર ચડે. હવે દાળ હો આમ જ બનાવવાની હોય, લાકડા જોઈએ બસ. ચોખા નાળા નાખી દીધેલા, થોડીક વાર છે છોરો. હો. એટલે હવે દેતા નહીં હગા, પછી નાળા ઉપર જ ચડવા દે થોડીક વાર. હા, તો આપણાથી આવે એમ જ કરવા પડશે. તે તો એવું જ હોય, આવી રીતે જ બને.
પપ્પા, નાણાથી ગરમ છે.
હા, ઓમ મિલતે નાળા ઉપર મિલતે. આપણે હવે હું આગ ઓછી કરી નાખીને આ બધા આ રીતે નાળા કાઢી દેવા બહાર અને મસ્ત ચડવા દે.
પપ્પા, બહુ ભૂખ લાગી.
હા બેટા, થઈ ગયેલું છે હવે. અને શું કપડાં વપડા પહેરવા તો જાઓ.
પપ્પા, તો તમે પેલા વધારે કરી.
મારે થોડું વાર લાગશે ને બેટા, ચડી જાય ત્યાં સુધી રહેવું પડશે ને.
એક આવી તો બોલતો.
કઈ પિક્ચરમાં?
હા, હવે ત્યારે.
જો હવે ટોટલી અમે આગ બંધ કરી દીધી છે અને ટોટલી નાળા પર મૂકી દીધી છે. અહીંયા જો આ હવે થઈ જ ગયેલી છે.
તો મને ભૂખ બહુ લાગી છે.
હા, થોડીક વાર રહેવા દે, હવે થઈ ગયેલી. જો અહીંયા ખીચડી આપણી મસ્ત થઈ ગયેલી છે.
હા હા, અંશુ ક્લાસ બાકી.
પપ્પા શનિવાર આવે.
હું કાઢી લેતો આવું, નીચે ઉતારવું પડશે પણ મારે એકદમ
એકદમ મસ્ત દેખાય છે પપ્પા.
હે ને?
હટી જા, હટી જા. અરે ખાધું ને, થોડુંક ખાધું ને, પણ તીખી બહુ હતી.
તો આલાની ખીચડી જોજે ભાઈ, હા, તીખી નહીં આવવા જોઈએ.
સાચું કહું?
હે,
હાથ જોડી કહું છું, સાચું.
તીખું બની ગયું?
આજે સ્કૂલનું સ્વેટર પણ પહેરી દીધું છે, આ બધા કપડાં પહેરી દીધા છે.
જોઈએ આપણે હવે ત્યાં જઈને.
મેં તો ખાલી છે ને આ ચડ્ડી એટલી ભારી છે અને
જો કુકરમાં બનાવે તો બેસી જાય, બધું ચોંટી જાય બધું. અહીંયા સહેજ જેવું થયું નથી.
હા, અરે ચડી ગઈ ને તો ખબર પડી જાય હાથે, કેમ કે આપણું દેખાય છે.
ખીચડી એટલી ક્લાસ બની છે. હા, દેખાય.
અને કુકરમાં તો નહીં દેખાય, સ્ટીલનું આવે ને.
તો અહીંયા કાઢી લીધી છે મેં. હવે લઈ જઈએ અમે ત્યાં બહાર. હવે આવે જલ્દી.
હા, દરેક વધારે જ પડી ગયું છે લાગે.
હે, તમે ખાઈ જશો ને તે પણ બચ્ચાઓ બહુ એક્સાઇટ છે બેનને.
હા, અરે પપ્પા, તમે ટિફિન લઈ જશો ને?
હા,
એ તો તમે લઈ જજો. પપ્પા, હેડો.
કૂતરી એ
લસણી પાડવાનું બાજુ મૂકી દેવાનું.
હું ચાખી જોઉં એટલે ખબર પડશે મને. ના, નથી તીખી.
તીખી મને લાગે તે ગરમ હતી એટલે.
ખારી મીઠાઈ જેવી મળે છે નહીં ઉડે. એટલે કેવું છે તોલાનું, કેવું છે? આપણે અલગ જ લાગે નહીં એ
બાસમતી.
તો બની છે ને. તો જો આ ફ્લાવર છે ને, હું આ દબાવું છું આને. હા, એકદમ મેલ્ટ થઈ ગયેલું છે. આમ લાગે ના કે આખું નાખું દેખાય. આ જેમ કે આ છે, આ છે આના તોલાનો એ ચડવવાનું માટીમાં. જબરજસ્ત બની છે. બચ્ચાઓ તો બંને ખાઈ છે આડા પડી પડ્યા. બરાબર.
અહીંયા અંશુને જીનલ સ્કૂલમાં જતા રહ્યા છે અને હું જરીક તાપમાં બેઠા છીએ.
ભેંસને એમ
ભેંસને ઠંડી બહુ લાગે છે. આ તો ભેંસને બહુ તાપને બાંધી. ત્યારે પેલું ઘાસ હતું ને એટલે કઈ બાંધવાની કઈ નથી બાંધ્યું. અને થોડા ગોબર નંદુના હતા તે થાપ્યા. જો
છાણા
હવે કપડાં ધોવાના છે પણ વોશિંગ મશીનમાં મૂકી આવું.
હજુ નથી મૂક્યા.
ના,
ઋષિ અમારે ત્યાં છે પેલો રે.
અમારે ઋષિ ઘરે છે.
હા, વેકેશન પર છે ઋષિ.
અને થોડુંક ઘાસ હતું એ પેલું ગોતું હતું ને એ થોડુંક
એ હજુ કેટલા પોટલા રહેલા છે ટીકુ?
બે
હે,
બે આખા છે ને આ
હજી બે આખા છે. નંદુને એમને તાપ નથી લાગતો. આ થોડું નીચું રહી ગયું ને એટલે ઓછું હોય તો તાપ લાગે નહીં. ખાવા માટે એમ કરે છે. આને હાલ થોડું. જાણે જો સુગરી કેવી બેઠી છે નીચે. સુગરો એની માની પાછળ બેસી રહી છે.